હવે તને ગોતતા ગોતતા નીકળીએ.
હા, ગોતા ગોતા જઈએ વળી તો પીવાનું બરાબર તો પીસ્યું.
ના હો, પીવાનું ગોત્યા વગર નહીં ચાલે. મને પીધા વગર તો નહીં જ ગમો ભાવ.
ગોતશું તો ખરા. આ ગામ એવું છે કે ગોત્યા વગર રહેવાનું જ નહીં આપણે.
મેં કહ્યું મને દારૂ વગર તો બિલકુલ નહીં ગમો ભાવ.
હા, દારૂ તો હું તમને પાઈશ.
તો મને દારૂ વગર તો દીઠ્યું ગમતું નહીં.
હા, તો દારૂ તમને હું પાવું તો શું વાંધો હતો?
તો પછી આપણે હેડો તાણા નીકળીએ બે ભાઈ ભાઈ.
મારા ભાઈ પણ કોઈ પણ નીકળશે રસ્તામાં તો આપણે પૂછી લેવાનું.
હા, તો કોઈ બી વસ્તુમાં નીકળે તો તમારે પૂછી જુઓ, મને ખબર પડતી નહીં.
હા
આટલા ગોમ અજણું પડે મારાથી.
હા, તો હું પૂછી લઉં ને.
તો બસ તાન તમે હેડો હવે. હેડો મહેમાન તાણ હવે ગોતતા ગોતતા આટલા સુધી તો નીકળ્યા. કોઈ બી કોણ બતાવશે આપણને હવે?
તાઈએ આપણે છોકરો આવે ને, છોકરા બોલાવજો હોય. અરે ભાઈ, દારૂ તો મને
દારૂ નડ્ડો પેલી કોરા.
તો હળો તાણ હવે ઈ કણ જઈએ આપણે.
પેલી કોરાય. હા, તો દારૂ મને બતાવો ને તમે. તાર દારૂ તમને દસ રૂપિયા વાપરવા આલશું હો. મને એવું તો પેલા સારું હોય જ મને તો લાગે હો.
ના, હું તો ચો જોયો જ છે જોયે.
દારૂ હાલનો દારૂનો જ અડ્ડો હોય
હળો હળગા.
તો મને બતાવે તો તમે અમે ચો ભાડે હો.
ભાઈ. દારૂ બધો હારે જ છે
હા તો લાવો હળો તો મગાવો.
ભાઈ. આપણને તઈ જે
લાવો પેલા પૈસા ત્રણ જેવી તો તમે કહો છો.
પૈસા તો અમે ગમ
ના, તમને હું ઓળખતો નહીં.
પૈસા તો આલીએ, અમે બાજુમાં જ રહીએ, વસને જ રહીએ
તો તું નવા રહેવા આવ્યા કોઈ?
રોજ ને નવા રહેવા.
ક્યાં ગામના? પેલા અમે એડ્રેસ બે જવું. આ છોકરો ને છોકરો છે ગામના?
આ છોકરું તમારા બાજુ ગમનું છે કે ચોરનું હોય ખબર નહીં પડતી મને.
ગમનું છે ને દારૂ હવે
ગામનું જ છે.
પીવો તો પડશે જ.
હું પીવો, હું તમને પાઈશ, ગમે તે કહીશ પણ હું તમને પાઈશ, બરાબર ને?
હા હા બોલો. બરાબર.
અને દારૂ વસી લેવું, બરાબર ને ભાઈ?
હમ આપણે ના છોકરું બતાવવા આવ્યું હતું
હા, એ છોકરું આવી હતું બતાવવા.
બરાબર.
હા,
તો હવે શું હવે તમારી ઇજ્જત તો આટલા અમને રાશી નહીં.
એ શેઠનું છોકરું છે, વાંધો નહીં, મંગાજી શેઠનું છોકરું જ છે.
હા તો બસ તો આવું કરશું આપણે બે જણા.
હું એ આપણે લઈ જઈએ, હું કોઈ ચિંતા નહીં. હું તો ગમનો જ છું, હવે નવું જ છું કે
પણ
એટલે
પણ એ આલસી જ
પાડ્યા
અડજો અડજો, મારા ગામ વાળા અડતો ને તમે થોડા અડતો ઠેલી અડજો.
નહીં રે. મારે તો શું લેવા દેવું પડે?
હું અટતા નહીં, પણ મંગોજી શેઠ છી અને મંગોજી શેઠ તમે પૈસા આલશી, તમે તો એની ચિંતા ના કરશો. આ છોકરું એમનું નહીં.
બધાને ગોરું હોય રહ્યું.
હા, પચાસ કરોડ તો સો રૂપિયા થાય તમારા.
તમે ના પાડો. ના હો, તમે વિશ્વાસ કરા ભગવાન.
એને ના પાડે તો હળો ને તો આપણે શેઠ જોડે જ જઈએ. હળો તણાવ હો પડી રહ્યું એમને એમ.
હમ શેઠ જોડે જઈ હાડો તાર, હાડો શેઠ જોડે જઈ અને પછી આપણે પીએ.
હા તો શેઠ જોડે હળો. હા, આ છોકરા લઈ લો, આ છોકરા લઈ લો આપણે હંગાત હંગાત.
હા, છોકરો અંગાત જ છે ને.
હવે
મંગા શેઠ, ઓ મંગા શેઠ, શું કરો?
હા, કોણ એમ તો?
ગયા તા એમ?
હા,
મારે દસ હજાર રૂપિયાની જરૂર પડી અને બે હજાર ખર્ચીને તો તમે હાલતા હતા, અને મારે દસ હજાર રૂપિયાની જરૂર પડી, દવાખાનું છે.
લાખ રૂપિયા પેલા ઉપાડેલો તો નહીં, દવાખાને માર ભરવાનું.
દવાખાનું હોય તો તમારે આપવા હોય તો તમે ના હાલો શું કરવું?
દસ હજાર તો નહીં થાય એવા એટલા બધા.
તમારે આલે વગર ચાલે?
ના ચાલો,
તમારા કેળા મેં ખેતર વાઈએ, જમીન વાઈએ,
પણ એટલા બધા નહીં. જમીન તો આ બધા હજાર મારે યાર લાખ રૂપિયા પેલા લઈ ગયા અને ફીરથી દસ હજાર લેવા આયા.
છેલ્લે હાથ કરે હાથ કરી આલો.
આઠે નહીં થાય એવા.
મંગા શેઠ મને છેલ્લે સાત હજાર રૂપિયા કરી આલો.
સાત હજાર નહીં થાય, મારા પાસે તો ચાર હજાર પડે એટલે આ લો ને કોઈ.
જો આવા શેઠ અમારે
હવે હવે હું તો મહેમાન હું અમના માટે આવ્યો હું. હવે છેલ્લે તમારાથી થતું હોય ને તો પાંચ હજાર અમને કરી આલો તો એમને એમ કે દવાખાનું હોય તે કોમ આવે.
હારો કરી આલું મહેમાનો, એટલા કરી આલું.
એ સારું તો
એમને સ્થાને ભરો.
લઈ મહેમાન તાણ.
હા તો લઈ દઈએ.
અને લો આ વીસ રૂપિયા પીવાના, તમે પીવો અમને ખબર છે,
શેઠ તો રાજી થઈ ગયા અહીંયા.
ખબર હે તમે પીવો એટલે આલવા પડશે.
પણ આવું બધું તો શેઠને ખબર પડે તો મજા આવે છે, ખબર પડી જાય તો મજા ના આવે.
પણ વાત સાચી છે, પણ શેઠને ખબર એકદમ ભાળી ગયા હતા.
પણ આવું બધું તો ના ચાલે. એ આપણે જમીન વાવતા હોય શેઠને ખબર પડે તો આપણે ભાગે ફેર ના મળે.
શેઠ ભાળી ગયા હતા, શું કરવું?
એટલે ટેણીઓ આપણે લીધો તો એમના જ હંગાત લઈ રહ્યો આપણે.
એ ત્યાંની તો મારું છોકરું ના આવે પીવા તમારે.
હા હેલો.
અને ઓછો પીજો, દવાખાને જાજો.
હા એ તો દવાખાને જાહો અને નહીં પીએ હો.
હા, દવાખાને જાજો.
હા દવાખાને જાહો. હવે જો પાંચ હજાર બે હજાર રૂપિયા વીસ રૂપિયા બરાબર.
હમ
એમાં આપણે તો દવાખાને જવા
એમ કરો ને એમ કરો ને તો અમે આપડે પેલા એકણા જઈએ પીઠે
પીછે જઈએ અને પીએ આપણે, બરાબર.
અને દારૂ થોડો પીએ અને પછી રહ્યા ને એ પૈસા થોડા રાખજો.
થોડાક રાખીએ અને આપણે તો ચો દવાખાને જવું હતું.
હા બસ તાણ. અને આ બૂટ બૂટ પહેરી લ્યો.
હા
હળો તાણ હવે એવી રીતના કરીએ.
એ પહેરે હી અને આપણે પીઠું અહીં નજીક છે, આને આપણે બધું જોયું છે, બરાબર.
હમ આપણે બતાવ્યું તો હતું ને.
એટલે આપણે બતાવ્યું એટલે આપણે જોવા જવું પડશે.
હા તો પછી એમ કે કહેજો બા જોયેલું પાછું. હું તો મહેમાન ગતિ આવેલો, મને ખબર.
ના ના ગોતી નાખશું આપણે, ગમે તે ગોતી આવી તો ભૂલી તો નહીં જાય ને તમે.
હું તો ભૂલ્યો ના હે, પણ જોઈએ તો જોતા જોતા હેડે જઈએ રસ્તે રસ્તે.
હા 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 જોતા જોતા આપણે જઈએ, બરાબર.
હા હા બરાબર.
વતન હતા સમજી ગયું હતું ખબર
હા અરે ઝાડ તો હતું, હારું જોયેલું તો હતું આપણે ને.
તો જોયેલું જ હતું.
હા હા
મારી વાત તો આજે આપણે આજે ગમ ગમે.
હા. પણ આપણે તો આરું નવા કહેવાય.
હા, નવા કહેવાય એટલે જ ને ગોમ અજણ. હવે આપણે પીવું
તો ભાઈ એમ કે આ રસ્તો તો આમ લગભગ આટલા પાછા આપણે સીધા નતા હેડે.
ત્યારે જ નહીં, પેલી લાઈટ થતી હતી ને,
હા હા, લાઈટ થતી હતી
હારો તો લાઈટ લાઈટે હેરે ગયા.
તો એ બાજુ હેડે જઈએ તા.
હવે એ બાજુ હેરે જઈએ અને તો વેચનાર તો તાવ ના રહે, તાવ થઈ તાવ તો થઈ જ જાય વેચનાર.
હા, એ તો બેઠો તો છે કે. હા,
હા હા એ ફેર આય.
એ રહ્યા ને ભાઈ, તમે એમાં બાકી નતું આવ્યું એટલે આયા
ના યાર, તું ધંધામાં શરમ ના, તમે કોઈ ધંધામાં શરમ હોય? આ તમે ઓળખતો નતો યાર.
ના હોય. ના વાત સાચી. પણ અમે મંગળ શેઠ છીએ ને, અમારે ઘર નહીં
હા, મને ખબર, આમાં ખબર, આમાં ગામડા સસ્તી તો.
અને અમને પૈસા એનું ખર્ચ લેવા નથી, પણ એ તો અમે લેટ પડી ગયા હતા એટલે.
હા, એ પણ વાત તમે સાચી યાર, મારે કેમ નહીં, તમે ગામડા તો મહેમાન કહેવો તમે અમારા માટે તો ભલે ગમે તે પાક રાખવા, મહેમાન કહેવો તમે અમારા માટે.
વાત સાચી, વાત સાચી.
હાજી ખોટી વાત.
વાત
હું તો ધંધો તમે જ કોઈ વ્યક્તિ ટ્રેન છે બાકી આલો કોઈ આ જણા માણસ હું કહે હું આ જણા આવું, તમે બાકી આલો ના આલો લો બોલો હવે તમે શું લેવાનું છો?
ના એ તો દરેક ગામમાં એવું જ હોય ને.
હા,
હવે મહેમાન અમુક તો શરમ રખાય થોડી ઘણી.
કઈ ઓળખ્યા
નવા નવા મહેમાન આયા હોય અમુક તો શરમ રખાય ને.
આ તમારા ભાઈ પૂછી લો, એમને ખબર છે કે અંદાજો જે ધંધો કરતો એના અંદર હોય
એમાં હગો છે, મહેમાન નહીં, મહેમાન છે યારે અમે હગો છે હું એટલા એટલે હું તમારે પર જવું પડે.
મહેમાન હે હા હે મુકો ભાઈ તમારા એવું છે.
હમ
બોલો.
હાલ તો એક કાલો
હા, કોરું પડી પચાસનું બે બે પચાસ પચાસ કોરા.
બતાન કોરું. અરે કશો હતો ને કોરું હાલો, મને બે હાલો
હા, તમે બે દે પૈસા આલો.
પૈસા આલીએ રોકડા
ધંધા મેં શરમ ના હોય તેને પીવો.
લ્યો તમે, અરે તમે એક ટણ લઈ રડો, પચાવાળી તો મજા આવવા નહીં.
એક લઈએ
આટલું બધું સારું શું કરશે
તો હું તો પોણી મારેલું હોય પાછું નક્કી ના હોય.
મારા જબરું ચડ્યું.
મને તો. અમે તો તમારો વચ્ચે જોવા આયા અમે તો પીવા.
તમે તો પિન ચેક કરી જુઓ, કમ્પ્લીટ દારૂ હોય આપણો કરી પોણી કોઈના વગર કરતા નહીં અમે. તમે પિન ચેક કરી જુઓ તમે.
હા, લો આ પૈસા પૈસા લો અરે પેલા
હા લ્યો,
એ પોણે તો છૂટા જ નહીં મારી જોડે.
બરાબર. હા, છૂટા નહીં પણ છો ને
ના
એ તો ઘડીક રહીને છૂટા કરીને આલો ને.
એ તો છૂટા પર ખરીદ ના લો તમે તો વાંધો નહીં, મારે
હા
નહીં વધારે પીડો તમે એવું હોય તો તમને રાખો બાકી
તો રહેવાનું જ છે કે બાર મહિના રહેવાનું મારે. હમ
હાલ લ્યો હડો તો હા,
કાલ આવી લેજો.
હા,
હું તો મન તો ઉતાવળ આવી
એટલે કાલ આવી લેજો. તો એ કાલ.
પીતા પીતા રસ્તામાં હેડે જવું.
એવું કરો હવે તમે પીવો ત્યાં તમે પહેલા ને તો હું પીવું, તમે મહેમાન છો ગમે હગા હો.
અને એ રાખો, સીધી પી રાખો ને ખીચામાં રાખો, રસ્તામાં કોમ આવશે આપડે.
લ્યો હળો, નકર મારે એ મોડું થાય ભાવ જવાનું, નકર ફકતા તો ઘેર જ જવું પડશે ને તને.
તમારે જવાનું ક્યાં જવાનું?
અને મારો હારો દાતો દારૂ તો આવો તો ના હોય ફગવાનું ના.
ભાઈ એમ નહીં મહેમાન, તો કદી મદી પીતો હ
પણ મને શી ખબર આવે રીતનો દારૂ હતો આવો?
દારૂ આવો હતો એ આપણને તો ખબર. મુએ મુએ આ પહેલી વાર તો પીઠું જોયું આવું શું કરવું મારે?
પણ આટલો બધો આવો દારૂ નશાવાળો હોય
હે, નશો હોય ને હગા શું કરવાનું?
તો પછી તણે એ ઠેલી એવું કરવાની? નકર
તરત આપણા હતા મને ખબર હતી નહીં, પણ
હોય હોય આવું બધું દારૂ બારૂ તો ના ચાલે. અને પા તમે એમ કે વર રાખજો, ભોય ના પડી તો.
ના હું કદી ભય પડું જ
એ આવું ના ચાલે. તમે તો યાર આવી રીતનું દારૂ પીવો ને મજા આવતી છે અમને. એના કરતા ઠીલે જ નાખી દેજો.
દારૂ
નહીં ગમતી મને, પીવી જ નહીં ગમતી. કોઈ નાખવાનું હોય દારૂ જ નહીં જોતો.
થઈ ગયો
ના, મને આવું બધું નહીં ગમતું. મહેમાન ગતિ આયા ને મને આવું કરવાનું?
હેમન.
હા, આવું કરવાનું? આ એક ગામમાં આવો આવો દારૂ તો કદી ના પીવાય.
હું કદી પીતો નહીં.
હા ને, હેડો તો છૂટા હેડી કોણ તો હેડો, નકર માર એમ જ તો મારામાં નહીં.
હું બે બે એક જેવા હા આપે બરાબર.
બરાબર. હા હા, તો પણ આ દારૂ ના પીવાય હો.
હગા ચિંતા ના કરતા, હું બેઠો હું હું બેઠો હું એની ચિંતા કોઈ કરવાની જરૂર નહીં.
ના હો, આને દારૂ નહીં પીવાનું કરી દીધું.
હું જો ને હું ગમે તે જો કહ્યું ને તો ફોન તો રસ્તાની વર રાખ.
હા, જો મન તો નશો થઈ ગયો ને, વશમાં ઘેરાઈ રહ્યો હું.
હું હું જો ને પીવું ખરો, પણ ઘરે વસનું હું રસ્તે રસ્તે હેડવા આવું.
પણ રસ્તે રસ્તે તમે તો વાળે ને બાળે જોકન બોકન ખાધે તો મને ધક્કો મેલો ને આમ કરો ને આમ મજા જોઈ આવો.
મજા તો ના આવે, પણ
તાણ બસ હેડવું છે એટલું જ મારે તો.
એ તો ચિંતા કરશો જ નહીં તમે.
ના હો, આ ના ચાલે. હા,
નશો તો થઈ ગયો હ.
બા ઊંઘવા મારે તો ખાલી હાલ ઘેરણ ઊંઘ ચડી હ, એટલો મન ખાલી મહેમાન મોતો ઢાળીને ઊંઘાડો, નકર હું તો જઉં ઘેર.
આવો તો હું ઢાળી ઊંઘાડું, તમે તમને ઊંઘાડીશ હું મોટામાં, બરાબર?
હા હા,
ચિંતા કરશો નહીં તમે ત્યાં, હું બેઠો હું.
એવું તો ના હોય. પહા બતાવજો ને મોતો ઢાળજો પહા.
મોતો હું તમને ઢાળિયા લેવો એની કોઈ ચિંતા નહીં કરવાની. હું ભય ઊંઘી રહીશ પણ તમને મોટા ઊંઘાડ્યો. બીજું કોઈ
હા હા, મને મોતો જોવો ઊંઘીએ ને ઘડીક, નકર તમે રહ્યા હોય જમીન વાવો ને અને દવાખાના શેઠ પહા કે છે અને આપણે ખોટું બોલીને પૈસા લીધા તમે.
એ તો વાત હા એ તો વાંધો નહીં, ચિંતા નહીં કરવાની તમ તાર. દવાખાના નામ લેખા ને તો હું બેઠો હું તમ તાર.
પતા એમ કે પાછા શેઠ રે કઈ ના જઈ
આપણે આ ગેલેરી આવે છે, ગેલેરી દેખાય?
રસ્તો હું તો તમે અચવા થઈને જવાય, મને શું ખબર.
આ ગેલેરી રસ્તો જોયો કે નહીં જોયો તમે?
આ આ ચોક દેખાય છે, આસુ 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 દેખાય છે.
આસુ આસુ દેખાય?
હા,
ઉપર તોપલા બોપલા ઉભા છે પા જોજો પા.
ચોક પા કરંટ બરંટ તો ના ગોઠવ્યો નહીં જોઈ
ના, કરંટ નહીં ગુઠ્યો, તોપલા ઉભા હોય.
ના કે પા તો મગફળી ને એવું કોઈક વાયેલું હોય ને પાછું કરંટ બરંટ ઝાટકા મશીન લગાવ્યું હોય તો વળી.
હા, આ તો મારે રહેવાનું હોય રહ્યું.
એવું છે, એવું છે, બરાબર.
આમાં તોપલા હાર્યા છે. આપણે તોપલા અરે જો
તો પછી આપણે એમ કોને ઉડી તો આવી જાય પહોંચે.
પોચે આ તોપલા આપણા છે,
હમ, બરાબર.
પાંચસો જેવા હશી
મોચો બોચો એમ કે ઢાળેલા જ પડ્યા છે કે આપડે ઢાળવા પડશે?
મોટા છે. હા, મોટા ઢાળેલા જ પડ્યા છે આપડે.
હા,
ઢાળેલા એટલે તો પૂછવું પડે હજુ, પૂછવું પડે કે ના પૂછવું પડે?
એ તો પૂછવું તો પડશે, પણ એમ કે બોલશી તો નહીં કોઈ,
હા બોલો કોઈ તો અચાનક અચાનક આયા તમે એટલે અમારે હગન તો હાચવવા પડે કે નહીં?
પણ એમ કે આપડે કોઈ એવું કોઈ ડખો બખો ના થવો જોઈએ હો.
ડખો તો બિલકુલ ના થાય.
ના એમ કે અમે એ ઘરે ભેળા થઈ જાવ એવું લાગે, એવું ના થવું જોઈએ.
ના ના, કશું ચિંતા નહીં કરવાની, તમે ત્યાં હું બેઠો હું.
હા, તો પછી એમ કહેજો બા, નકર હું તો હેડ્યો જઉં.
ના, તમે મોટા ઊંઘાડું, શાંતિ પંખો ચાલુ કરી આલું અને ઊંઘી જવાનું. હું કોઈ ઊંઘું પણ તમને ઊંઘાડું. તમે કે બૈરત પાસે ગયા રિહન બાર.
એવું છે?
ઉવ્વ.
પણ ચાણ મોકલીએ તો તમે એ તાણ
એ હમણાં જતા રે, દહ દહ જેવું થયું હોય બૈરે રિહન જે.
એવું હતું એમ?
હા, બૈરે હોય તો
તો તાણ હવે તમે તો કે કઈ કીધું કે જોઈએ હવે શું છે તમારે, જોઈએ હું એવું જેવું રાખ્યું તમે.
કેવું તો આપણે ઊંઘવાનું સૌ અમો, બરાબર
હા, આમાં
ઊંઘવાનું હ.
અને હારી શું છે?
મોટો હ
આવડી ચકડી ગોદડી,
ગોદરી તો બધા ગોદરી ગોદરું છે.
અને આવી ગોદડી તમે હુઈ રહ્યો હો?
અમે તો ઊંઘી ના હતા. ગોદરું હોય તો તમે ઊંઘો.
હગા હગા, તમે તો વાત કરીને તોડી મિલી અમને, અમારી ઇજ્જત ને તમે ધજાગરા બોલાવે.
ગોદરું કેવું જુઓ એમ તો બોલો ને ખાલી તમે.
અમારા એકણ હાડો તમને શિરોખાના ગાડલામાં ઊંઘાડીએ,
અરે શિરકો ઘર તમે ચિંતા શું કરો?
થોડો તમે વ્યવસ્થિત રાખતા હોય.
હા મેં મને તો ચિંતા કશું કરવાની જ નહીં.
અને તમે તો એક તો બૈરું કી નહીં જતું રહ્યું
એ જતું રહ્યું.
તો પતા તમે હગાન શું રાખો?
હગન તો રાખીએ ને, હગન નહીં રાખતા, ઊંઘાતા નહીં.
અને હવે શું તો ખાવાનું તો બાકી અમારે,
ખાવાનું થા હા તમે શું ચિંતા કરો?
મન તો નહીં લાગતું ખાવાનું થાય,
જો આ શીરો પાથરી છે અને હવે ઊંઘો.
પણ ખાવાનું શું ધૂળ?
એ તો ખાવાનું બધું સેન્ટર થઈ જાય. હા, તમે ત્યાં ચિંતા શું કરો છો?
પણ આવું બધું તો ના ચાલે કે ધૂળ અમારે ખાવાનું શું?
તો આ તો
ઓય હુઈ રહ્યા કે મારે તો પેટમાં ઉંદેડા બોલી રહ્યા હાલ.
એ તો ખાવાનું તો હું મગાવું ને બહારથી મગાવું, શું ચિંતા કરો?
પણ ફટાફટ ને કે ઉંદેડા પેટમાં બોલી રહ્યા મારે તો બા.
તો બહારથી આવી જા, હા, ચિંતા ના કરતા તમે.
પણ આવું ના ચાલે મારે જોડે, નકર હળો માર ઘેર, જેવું ખાવું એવું જુઓ.
એ તો
આમ હું તો ખાલી બેહું છું
તો બહારથી આવી જા. હા, આ બધું વસ્તુ અને આ સેવક છે, આ તો ગુંજાવાનું હોય.
અને ખાવાનું તો ખાલી ભૂસે હોઈ જવાનું મારે.
આ તો ખાવાનું તો હોય તાન બાર વાગે.
પણ તો તમે તો શું કર્યું આ બધું મને ખબર નહીં પડતી આવી રીતનું.
તો રાતના બાર વાગે મહેમાન, તમે મને અગિયાર વાગે ભેગા થઈ તો પેલું કેવું પડે? હું તો હાથે બનાવું.
પણ તો હાથે તમે બનાવતા હોય તો મને કેવું તો હું ઘરે જતો રહ્યો પાછો તાણે.
હા, જ્યાં જતા રહો પણ તમે નાસ્તો હું લઈ આવીશ.
પણ આટલા વાગે તો કોઈ દુકાને ના ખુલ્લી હોય.
તો તો હું ખુલાવું મારું વતન હું રહ્યો નહીં પાકડ્યા પાછો જ છું હું.
તો હવે તમારે હવે હાલ આપણે મંગા શેઠ ના ભેગા થયા, દવાખાના જવા પૈસા માંગ્યા, દવાખાના માટેના પૈસા લઈને આયા.
તમારે
મંગો શેઠ કાલ તમને પૂછી તો કરશું શું આપણે બહુ?
કાલ પૂછી ને એટલે એમ કહેવાનું કે અમને ઈતન બેહવા નતા રહેતા દવાખાના.
હવે એ બધું તમારે જોવાનું ના હોય તો હું તો ઊંઘું કે હવે ઘરે જઉં પાછો?
હું તો હું તો વહેલા નાખી જવાનું તમારે.
પણ આવું ભૂસે તો ઊંઘ આવે નહીં.
તો હું નાસ્તો તો લઈ આવું, દુકાન ખુલાવું ના તારે.
પણ અત્યારે કોઈ દુકાન જ ના ખુલ્લી હોય આટલા વાગે તો ધંધા હવે જોતા હો તમે ત્યાં હાલો.
હું તો જોતા આવું દુકાન, બીજું શું કરું?
આ તો હવે એમ લગભગ
બે ના ત્રણ વાગે દુકાન ખુલી આ ગમો
આ તો આપણે અજાણા ગામમાં કહેવાય એ મહેમાન.
તેના ગમો, પણ હું તો રોજ જાઉં ને.
હવે જોતા હોય તાન તમારી ઈચ્છા તમારી પાર પાડીએ, જોઈએ જોઈએ અમીએ તાન.
હા, તો હું જઈને આવું.
હારું જતા હો તાન.
હા.